નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો આજે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે, ત્યારે આજે 2જી એપ્રિલના રોજ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો પહોંચ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે હાથમાં બેનર લઈ અને રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી. કલેક્ટર કચેરીની બહાર 200 કરતાં પણ વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રાખવામાં આવ્યા હતા.
અમારે બીજી કોઈ જ ઈચ્છા નથી, અમારી એક જ ઈચ્છા છે, ખાલી રૂપાલા સાહેબને ટિકિટ ના મળવી જોઈએ. બાકી તમે કોઈ પણ ઉમેદવાર આપો, અમે એમનો સપોર્ટ કરવા તૈયાર છીએ. જે ઇતિહાસમાં તમને ખબર જ છે કે ક્ષત્રિયોએ પોતાની ઇજ્જત માટે થઈને જોહર બી કરેલા છે, તો જો આ કળિયુગમાં અમારે જોહર કરવાનો થશે તો એ પણ કરવા માટે અમે લોકો તૈયાર છીએ.
જે રામના નામ તમે વોટ માગો છો એ રામને તમે તમારા રૂપાલા જેવા વ્યક્તિ આવીને અમારું બેન બેટી વિશે બોલે અમારે.